નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે rajkotથી. તો ahmedabad plane crash દુર્ઘટનામાં જ્યારે ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહ rajkot પહોંચ્યો હતો અને હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આજે સાંજે 5 વાગે rajkotમાં રાજકીય સન્માન સાથે અંતિમ વિધિ યોજાઈ હતી. ત્યારે જણાવી દઈએ કે ગુજરાત સરકારે તેમના માનમાં 16 જૂન 2025ના રોજ એક દિવસનો રાજ્યવ્યાપી શોક જાહેર કર્યો છે. ત્યારે પત્ની અંજલિ રૂપાણીએ અંતિમ વિદાય આપી. સમાચારોમાં આપણે આગળ વાત કરીએ હવે તો હિંમતનગર જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. જ્યાં વાત કરીએ આપણે તો હિંમતનગર શહેર સહિત આસપાસના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો હતો. સામાન્ય પવન સાથે વરસાદ વરસતા પંથકમાં ઠંડક પ્રસરી છે. ત્યારે હિંમતનગર શહેરના સહકારી જીન, મોતીપુરા, નવી સિવિલ હોસ્પિટલ સહિતના પંથકમાં વરસાદ ખાબક્યો હતો. ત્યારે આપણે જણાવી દઈએ કે હિંમતનગરના હડિયોલ, ગઢોડા, પીપળી કંપા, કણનોલ કંપા સહિતના પંથકમાં વરસાદ વરસ્યો હતો અને વરસાદને લઈને ગ્રામ્ય પંથકના ખેડૂતો આનંદિત થયા હતા. ત્યારે આપણે વાત કરીએ તો વરસાદને લઈ હવે ખેડૂતો ચોમાસું વાવેતરમાં જોતરાશે અને ખેડૂતો મગફળીના વાવેતરની આગોતરી તૈયારીઓ પણ કરી લીધી હતી. આ તરફ વાત કરીએ હવે આપણે તાપી જિલ્લાની, તો તાપી જિલ્લાના વ્યારા, વાલોડ, સોનગઢ, ડોલવણ સહિત વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. જણાવી દઈએ કે વ્યારા, સોનગઢ સહિત તાલુકાના ગ્રામીણ ભાગોમાં હાલ મેઘમહેર છે. ત્યારે વાલોડ તાલુકાના બાજીપુરા સહિત જે જિલ્લાઓ છે તેના અનેક સ્થળો પર હાલ વરસાદ પડ્યો હતો. ત્યારે ભારે ગરમીના ઉકળાટ બાદ વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને વરસાદને લઈને ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ જે હિસાબે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે ભારે ગરમી બાદ હમણાં હાલમાં ભારે ગરમીના કારણે જે ઉકળાટ હતો એના પછી હમણાં હાલમાં વરસાદ વરસ્યા બાદ હમણાં હાલ આપણે વાત કરીએ તો વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જેને લઈને હમણાં હાલમાં સ્થાનિકોમાં એક આંશિક રાહત મળી રહી છે.
આ તરફ વાત કરીએ હવે સમાચારોમાં આગળ આપણે ડભોઈની, તો સમગ્ર ગુજરાતમાં હાલ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે અને ત્યારે ડભોઈમાં ગત રાત્રિના સમયે 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને જેમાં નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ હતી. 6 ઇંચ જેટલા વરસાદમાં ડભોઈ નગરપાલિકા શોપિંગ સેન્ટર, શિવશક્તિ ઉમામોહન પાર્ક સહિતની જે સોસાયટીઓ છે તે સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. એટલું જ નહીં, નીચાણવાળા વિસ્તારની સોસાયટીના મકાનોમાં પણ પાણી ઘૂસી જતા ઘર વખરીને પણ નુકસાન થવા પામ્યું છે. ત્યારે ચોમાસાના પ્રથમ જ વરસાદમાં ઘરોમાં પાણી ઘૂસી જતા પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. જો કે અસહ્ય બફારા અને ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પહોંચતા લોકોને રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ આપણે વાત કરીએ જે હિસાબે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે ઘૂંટણ સમાજે પાણી ભરાઈ ગયું છે તેના કારણે સ્થાનિક લોકોમાં હમણાં હાલ સ્થાનિક લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. તો આ તરફ વાત કરીએ હવે તો ધોરાજીના ડોક્ટર કીનાબેન જીવાણી ડેન્ટલિસ્ટ છે અને ડોક્ટર ભાવેશભાઈ જીવાણીનો પુત્ર ડેવિન જીવાણી જે ahmedabadમાં આવેલા બીજે મેડિકલ હોસ્ટેલમાં રહેતા હતા અને ત્યાંથી 500 મીટર દૂર બીજે મેડિકલ હોસ્ટેલનું મેસ બિલ્ડિંગ આવેલું હતું અને ત્યાં રાબેતા મુજબ સવાર સાંજ જમવા માટે જતા હતા અને આ બિલ્ડિંગ પર ahmedabadથી લંડન ખાતે જતું જે વિમાન છે તે દુર્ઘટનાગ્રસ્ત થયું હતું અને અસંખ્ય વિમાનના પેસેન્જરોના મોત થયા હતા અને મેસના બિલ્ડિંગમાં પણ જમવા બેઠેલા ઘણા ડોક્ટરો ઈજાગ્રસ્ત થયા હતા અને અમુક ડોક્ટરોના પણ મોત નીપજ્યા હતા. ત્યારે જણાવી દઈએ કે આ ઘટના બની હતી પણ બીજે મેડિકલ હોસ્ટેલના રૂમમાં જ જે ડોક્ટર ડેવિન જીવાણી પોતાની તબિયત થોડી નરમ હતી અને જેના કારણે તેને મેસના બિલ્ડિંગમાં જવાનું ટાળ્યું હતું અને હોસ્ટેલમાં બેઠા હતા અને ત્યારે બ્લાસ્ટ થયો હતો અને અવાજ સંભળાયો તો બહાર નીકળીને જોયું તો તેની સામે મેસનું બિલ્ડિંગ સળગતું હતું અને મેસ બિલ્ડિંગ તરફ દોડ મૂકીને તપાસ કરી તો મેસના બિલ્ડિંગમાં વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અને ડેવિન જીવાણી પણ ત્યાંની પરિસ્થિતિ અંગે કોઈ થોડી ક્ષણો તો ડર લાગ્યો, પણ ત્યાં જવાને અને જ્યારે આપણે વાત કરીએ તો ઈજાગ્રસ્તોને ટ્રોમા સેન્ટરમાં પહોંચાડવા માટે પોતાની કાર લઈ અને પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં એક મોટું યોગદાન આપ્યું હતું.
નામ અને વિગત.
મારું નામ ડેવિન જીવાણી છે અને હું બીજે મેડિકલ કોલેજ ahmedabad ખાતે સેકન્ડ યર એમબીબીએસમાં અભ્યાસ કરું છું. અને આ જ્યારે પ્લેન ક્રેશની ઘટના બની ત્યારે હું મારી હોસ્ટેલ પર હતો અને મારી હોસ્ટેલ અને મેસ વચ્ચે અંતર આશરે 200-300 મીટરનું જ છે, ખૂબ ટૂંકું અંતર છે. અને જ્યારે આ ઘટના બની ત્યારે મને જોરથી એક ધડાકો થયો હોય એવો અવાજ આવ્યો, એટલે મને એમ લાગ્યું કે કંઈક બોમ્બ વિસ્ફોટ થયો છે. પણ હું જ્યારે ઉતરીને નીચે આવ્યો ત્યારે મેં જોયું કે આગ લાગી છે અને બહુ ધૂળ ને ધુમાડા ઉડી રહ્યા છે. એટલે મેં કોકને પૂછ્યું કે શું થયું છે, તો મને એવી જાણ થઈ કે આપણી મેસની બિલ્ડિંગ ઉપર પ્લેન ક્રેશ થયું છે. એટલે હું પણ ખૂબ ડરી ગયો, ગંભીરતાનો માહોલ હતો, ભાગદોડ મચી ગઈ હતી. હું પણ દોડીને મેસ પાસે પહોંચ્યો અને મેં જોયું કે ખૂબ લોકો ઈજામાં હતા. એટલે મેં મારી જાતથી જેટલી મદદ થઈ શકે એ કરવાની કોશિશ કરી. મેસમાં જેટલા ઘાયલ હતા એમને તરત જ હોસ્પિટલે પહોંચાડીને તેમને જલ્દી સારવાર મળે એવો પ્રયત્ન કરવાની કોશિશ કરી મેં. અને ચારે બાજુ બહુ દુઃખનો માહોલ હતો, કેમ કે મારા જ બેચમેટ્સ આમાં મૃત્યુ પામ્યા હતા, એટલે ખૂબ દુઃખ ને ગંભીર ઘટના બની.
કરીએ તો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને junagad ખાતેથી શ્રદ્ધા સુમન પાઠવતા સુરત કતારગામના ધારાસભ્ય વિનોદભાઈ મોરવાડિયા. જ્યાં આપણે વાત કરીએ તો સુરત કતારગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય વિનોદભાઈ મોરવાડિયા junagad ખાતે એક કાર્યક્રમમાં આવેલા હતા અને જ્યાંથી તેમને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાસુમન પાઠવતા જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું જીવન દરેક કાર્યકર્તાઓ માટે એક આદર્શ બની રહેશે. તેઓ જનસંઘથી લઈને પાર્ટી સુધીની દરેક કાર્યકર્તાઓ માટે હંમેશા પ્રેમભાવ રાખતા હતા અને દરેકને મદદરૂપ બન્યા છે. મારે જેવા અનેક કાર્યકર્તાઓ માટે તેઓ આદર્શરૂપ છે અને તેઓ જ્યારે મુખ્યમંત્રી હતા અને તેમની ચેમ્બરમાં કોઈ પણ જાય તો હસતા મોઢે ગમે તેવું અધૂરું કામ હોય તે સરળતાથી કરાવી આપતા હતા. અને ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનામાં તેમના નિધનથી હું તેમજ મારા હજારો કાર્યકર્તા અને આગેવાનો આજે ખૂબ જ દુઃખની લાગણી અનુભવી રહ્યા છે.
પ્રથમ તો એ માની શકાય નહીં એવી ઘટના છે. જ્યારે અમે સમાચાર તે દિવસે જ્યારે લગભગ 2:30 વાગ્યે હું અહીંયા વિસાવદર વિસ્તારમાં હતો ત્યારે મને આ સમાચાર મળ્યા. આમ વિચાર કરતા કરી દીધા કે આ શક્ય સાચું ન હોય, આ સાચું ન હોય. પરંતુ જે દરમિયાન પછી એની મને જે પ્રકાર હું ધારાસભ્ય પહેલી વાર બનીને આવ્યો અને મારે એમને મળવાનું થયું, તો સહજ અમને એવું હોય કે મુખ્યમંત્રી પાસે કેમ જવું, કેમ રજૂઆત કરવી. પણ હજી મને એમનો સ્માઇલી ચહેરો યાદ છે કે જેવો એમની ચેમ્બરમાં દરવાજો ખોલી અંદર જાઉં અને હું હાથ જોડીને નમસ્કાર કરું, એ ભેગા મને સ્માઇલથી કહેતા કે આવો વિનુભાઈ, બોલો શું લાવ્યા, શું કામ છે, બોલો. એ ચહેરો અને એ શબ્દ એ મારા દિલો દિમાગમાં હજી એ રમી રહ્યા છે, માની ન શકાય. અને જે પ્રકારે અમારી જેવા નવા ધારાસભ્યોને પણ એમણે હૂંફ આપી અને કામ કઈ રીતે કરી શકાય એમાં બળ પૂરું પાડનારા.
સંઘના સંસ્કારોથી એમનું સિંચન થયેલું એ અમારા જીવનકાળમાં ઉપયોગી બન્યું. મુખ્યમંત્રી હતા ત્યારે, મુખ્યમંત્રી ન હતા ત્યારે પણ મારે આજથી હજી 2 મહિના પહેલાં પણ એમને ગાંધીનગર નિવાસસ્થાને મળવાનું થયેલું અને જ્યારે જાય ત્યારે બરાબર ચાલે છે ને બરાબર કરો છો, અમને પ્રોત્સાહિત કરતા હતા. એટલા સંવેદનશીલ વ્યક્તિ હતા કે કોઈ પણ સામાજિક સંસ્થાઓના કામ લઈને જઈએ એટલે ત્વરિત નિર્ણય લઈ લેતા કે આ તો આપણે કરવું જ જોઈએ. પછી ચાહે કોઈ પણ સમાજની સંસ્થા હોય, ચાહે દીકરીઓની હોસ્ટેલ હોય, પાંજરાપોળ હોય, જીવદયામાં ખૂબ માનનારા હતા. અને વ્યક્તિત્વ મેં જે એમને નિહાળ્યા છે બહુ સંવેદનશીલ વ્યક્તિ હતા અને મને લાગે છે એટલે જ એમના ત્વરિત નિર્ણયો પણ હતા. અને આજે સૌરાષ્ટ્રની આખું એ ગુજરાતની આંખોમાં પાણી છે અને ભીની આંખે ગુજરાત થયું છે. આ ન ક્યારેય ન પૂરી શકાય એવી ખોટ ગુજરાતને પડી છે. આવનારા દિવસોમાં પણ જે ખોટ વિજયભાઈની પડી છે એ નહીં ગુજરાત પૂરી કરી શકે. ખાસ કરીને તો રાજકોટના તો જે હૈયારુદન છે એ સાંભળીને પણ એમ થાય છે કે આખી જિંદગી એણે સેવામાં ખપાવી દીધી. એક સંસ્થા પણ પોતે ચલાવે છે પૂજિત નામની, અને અલગ અલગ જગ્યાએ એમના સેવા કાર્યો, ચાહે મોરબી હોય કે જે હું સાંભળું છું ત્યારે તો અમે નાના હતા, પરંતુ માણસ બાળપણથી આ સેવાના સંસ્કારથી સિંચન થયું હોય અને જ્યાં સુધી આત્મા રહ્યો ત્યાં સુધી એમણે આ રાષ્ટ્રની અને આ રાજ્યની સેવા કરી છે. એમને હું નતમસ્તક વંદન કરું છું અને દુઃખની લાગણી.
તો આ તરફ હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ તો 87 વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં જબરદસ્ત લોક સમર્થન સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા. જ્યાં આપણે વાત કરીએ તો 87 વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના પ્રચારમાં હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ઇન્ડિયા ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મેં ફોર્મ ભર્યું એ પહેલાથી જ આ વિસ્તારમાં મારો લોક સંપર્ક શરૂ હતો અને આ વિસ્તારની જે પાયાની જરૂરિયાત છે તેની મને ખબર છે અને આજે મેં એફિડેવિટ દ્વારા મારા સંકલ્પ પત્રને જાહેર કર્યો છે અને ફોર્મ ભર્યાના દિવસથી લઈને આજ દિન સુધીમાં મને લોકોનું ખૂબ જ મોટું સમર્થન મળી રહ્યું છે અને આવનારા દિવસોમાં મારો નહીં પરંતુ આ વિસ્તારની જનતાના વિશ્વાસનો વિજય થશે તેવું તેમણે જણાવ્યું હતું. અને તેમણે વધુમાં કહ્યું હતું કે ભાજપને આક્ષેપો કરવાના ન હોય પરંતુ કામ કરવાના હોય. જો ભાજપ જ આક્ષેપ કરશે તો લોકોના કામ ક્યાં થશે?
અને આવો પણ તેમના દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. અને સુરત કતારગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય દ્વારા junagad ખાતે થયેલા પ્રેસ કોન્ફરન્સના પ્રશ્ને લઈને તેમણે જણાવ્યું હતું કે હું તો અહીંયા ઉમેદવાર છું, એટલે આ વિસ્તારમાં છું, પરંતુ તે સુરતના ધારાસભ્ય શું કરે છે એ પ્રશ્ન એમને પૂછવો જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે 16 ઉમેદવારોમાંથી મુખ્ય ઉમેદવારો જે છે તે પાટીદાર સમાજના જ છે અને આ સ્થિતિમાં વિસાવદર વિધાનસભામાં ઓબીસી મતદારો નિર્ણાયક બનતા હોય છે, ત્યારે હાલ મુખ્ય પક્ષના ઉમેદવારો વચ્ચે કાંટે કી ટક્કર જોવા મળી રહી છે. ત્યારે આગામી તારીખ 19ના રોજ મતદાન થવાનું છે અને આગામી તારીખ 23ના રોજ મતગણતરી થવાની છે. ત્યારે આખરે વિસાવદર પેટા ચૂંટણી આ રણ મેદાનમાં કોણ બાજી જીતશે તે તો હવે જોવું રહેશે. આ તરફ વાત કરીએ હવે તો આજે અમે સુરતની સુજાતા સોસાયટી અડાજણથી એક સમાચાર લઈને આવ્યા છીએ, જ્યાં વાત કરીએ આપણે તો દુઃખદ ઘટના જે આખા વિસ્તારને શોકમાં ડૂબાવી દીધી છે. 12 જૂન 2025ના રોજ ahmedabadથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 171નું દુર્ઘટનાગ્રસ્ત થયું હતું અને જેમાં 242 મુસાફરોમાંથી 241નું મોત થયું હતું. અને આ દુર્ઘટનામાં સુરતના બે પરિવારે પોતાનો પ્રિયજનો ગુમાવ્યો, જેમાં અડાજણની સુજાતા સોસાયટીમાં રહેતા જાણીતા ડોક્ટર દંપતી ડોક્ટર હિતેશ શાહ અને તેમની પત્ની ડોક્ટર અમિતા શાહની પણ સમાવેશ થાય છે. ડોક્ટર હિતેશ શાહ અને ડોક્ટર અમિતા શાહ સુરતના નામાંકિત ડોક્ટર હતા. તેઓએ અગાઉ પોતાનું સ્મિત નામનું હોસ્પિટલ ચલાવ્યું હતું અને તાજેતરમાં ઉત્સર્જન હોસ્પિટલમાં સર્જરીની સેવાઓ આપી રહ્યા હતા. આ દંપતી લંડનમાં રહેતી ડોક્ટર હિતેશ શાહની બહેનના જન્મદિવસની ઉજવણી કરવા અને તેમની સાથે સમય વિતાવવા જઈ રહ્યા હતા. ત્યારે 12 જૂનના રોજ તેઓ ahmedabadથી ફ્લાઇટમાં બેઠા, પરંતુ કમનસીબે આ ફ્લાઇટ ટેકઓફના થોડીક જ મિનિટોમાં મેઘાણીનગર વિસ્તારમાં બીજે મેડિકલ કોલેજ હોસ્ટેલ પર ક્રેશ થઈ હતી અને જેમાં તેમનું દુઃખદ અવસાન થયું હતું. આજે ડોક્ટર હિતેશ શાહ અને ડોક્ટર અમિતા શાહના પાર્થિવ શરીરને ડીએનએ ટેસ્ટિંગ બાદ ઓળખીને સુરતની સુજાતા સોસાયટીમાં તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યા છે. અહીંથી તેમની અંતિમ વિધિના પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. અને જણાવી દઈએ કે આ દંપતીના બે પુત્રો જે વિદેશમાં રહે છે તે હવે તેમના માતા પિતાના આકસ્મિક નિધનથી શોકમાં છે. ત્યારે સુજાતા સોસાયટીમાં રહેતા પાડોશીઓ અને સ્થાનિક લોકોએ પણ આ ઘટનાથી ઊંડા શોકમાં છે અને શાહ પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી રહ્યા છે.
આ દુર્ઘટનાએ સુરતના લોકોને ઝડપી દીધા છે અને ડોક્ટર હિતેશ શાહ અને ડોક્ટર અમિતા શાહે પોતાની સેવાઓ દ્વારા ઘણા લોકોના જીવનમાં સકારાત્મક ફેરફારો લાવ્યા હતા અને તેમના નિધનથી સમાજે બે સમર્પિત ડોક્ટરો ગુમાવ્યા છે. અમે પ્રાર્થના કરીએ છીએ અને તે હિસાબે જે સોસાયટીના રહીશો છે તે લોકોએ એમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી અને એક શોક સભા રાખવામાં આવ્યું હતું. સમાચારોમાં આગળ આપણે હવે વાત કરીએ તો જંબુસરમાં સૈયદ ગાંડા બાવાની દરગાહનો ઉર્સ શરીફ પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં જણાવી દઈએ કે જંબુસરના સૂફી સંત સૈયદ સૈયદ મિયા ઉર્ફે ગાંડા બાવાનો સંદલ શરીફ તથા દરગાહ ખાતે પરચમ ચઢાવી હતી અને નૂરજહાં કે નૂરે નજર સબકી આંખ કા તારા, કુતુબુદ્દીન કે ઘર મેં આંખે ચમકા કુતુબ કે સિતારા, યે ગાંડા પીર હમારા. ત્યારે જંબુસરના પવિત્ર સૈયદ કુતુબુદ્દીન હુસૈન મિયા માતા સૈયદ ના ઘરે સૈયદ સૈયદ મિયા ઉર્ફે પીર રોશન જામીર ગાંડા બાવાનો જન્મ થયો હતો અને તેઓ સાદગીભર્યું જીવન જીવી એકતા અને ભાઈચારાનો સંદેશ આપેલો હતો અને તેઓ ઇસ્લામિક ચાંદ 18 તારીખ જ્યારે 25/12/1945ના રોજ જન્નત નશીન થયા હતા અને જેમનો ઉર્સ મુબારક અસરની નમાજ પછી સંદલ શરીફ જૂના ખાજીવાડ ખાતે નીકળી અને નગરના રાજમાર્ગો પર ફરી હતી અને ત્યારે ફરી પરત દરગાહ ખાતે આવી પહોંચી હતી. તો આ તરફ વાત કરીએ હવે આપણે તો મહેસાણા શહેર સહિત જિલ્લામાં ઉકળાટ ભર્યા વાતાવરણ વચ્ચે આશરે 4 વાગ્યાના અરસામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. જણાવી દઈએ કે કડી અને વિજાપુરમાં વરસાદ વધુ હતો અને ઠેર ઠેર ઢીચણસમા પાણી ભરાયા હતા અને ઝાડ પડવાની ઘટનાઓ પણ બની હતી. ત્યારે સાયક્લોનિક સિસ્ટમના કારણે સોમવારે સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને જોકે ભારે ઉકળાટ અને ગરમાવા વચ્ચે આશરે 4 વાગ્યા બાદ ફૂંકાયેલા પવન સાથે વરસાદ પડ્યો હતો. અને આપણે હાલ વાત કરીએ તો આ ગાજવીજ સાથે વરસેલા વરસાદના કારણે કેટલાક અંશે ઠંડક પણ પ્રસરી હતી અને એક ધારા શરૂ થયેલા વરસાદના કારણે કડી અને વિજાપુરમાં નીચાણવાળા કેટલાક ભાગોમાં પાણી ભરાયા હતા. ત્યારે કડીમાં ભરાયેલા ઢીચણસમા પાણીને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે બીજી બાજુ વાવાઝોડા સાથે આવેલા વરસાદના કારણે 5થી વધુ ઝાડ ધારાશાયી થયા હતા. ત્યારે ભારે ઉકળાટ ભરેલા વાતાવરણ વચ્ચે આવેલા વરસાદના કારણે લોકો ભરાયેલા પાણી વચ્ચે પણ વરસાદની મજા માણી હતી. ત્યારે સ્થાનિક રહીશોના શબ્દોમાં કહીએ તો લાંબા સમયથી ઉકળાટ ભર્યું વાતાવરણ હતું અને ત્યારે ગરમીના કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છીએ, ત્યારે વરસાદ આવતા વાતાવરણમાં હાલ ઠંડક જોવા મળી રહી છે. ત્યારે 2 દિવસ જો વરસાદ ચાલુ રહેશે તો ઠંડકભર્યું વાતાવરણ ઊભું થઈ શકે. સમાચારોમાં આગળ વાત કરીએ આપણે તો હમણાં મળતી એક તાજી અને સારા સમાચાર સાથે આપણે વાત કરીશું જૂનાગઢની. તો જૂનાગઢના હવામાન બદલાતી તસવીર વિશે જ્યાં આજ આપણે વાત કરીએ તો જૂનાગઢમાં આજે સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. શહેર અને આસપાસના પંથકમાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું અને વરસાદી ઝાપટા પણ તાજગી લાવતી નજરે પડ્યા હતા. ત્યારે ખાસ કરીને જૂનાગઢના ઐતિહાસિક ધરોહર ઉપરકોટના કિલ્લામાં વહેતા પાણીના દ્રશ્યો અત્યંત નયનરમ્ય લાગ્યા. ત્યારે વર્ષાધારાથી ઐતિહાસિક દિવાલો પરથી વહેતી ધોધમાર જે વરસાદ છે અને લહેરો પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ત્યારે આજે junagad, વંથલી અને ભેસાણ પંથકમાં વરસાદ નોંધાયો છે. ત્યારે હળવોથી માધ્યમ વરસાદ પડતા ખેડૂતોના ચહેરા પણ ખીલી ઉઠ્યા છે અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. આ તરફ હવે આગળ વાત કરીએ આપણે આણંદની, તો આણંદ શહેરમાં ભાલેજ રોડ પર આવેલી ઉત્સવ પાર્ક સોસાયટીમાં રહેતા ક્રિનલ સુરેશભાઈ મિસ્ત્રી 2 વર્ષ પૂર્વે સ્ટુડન્ટ વિઝા પર લંડન ગયા હતા અને થોડા દિવસો પૂર્વે તેઓ પોતાના દાંતની સારવાર કરવા અને પરિવારજનોને મળવા આણંદ આવ્યા હતા અને ગત 12મીએ સર્જાયેલી ગોજારી વિમાન દુર્ઘટનામાં ક્રિનલનું મોત નીપજ્યું હતું. આપણે જણાવી દઈએ કે ક્રિનલે ahmedabad એરપોર્ટ ખાતે પોતાના મમ્મી પપ્પા સાથે અંતિમ સેલ્ફી લીધી હતી અને જેમાં ક્રિનલ ખૂબ જ ખુશ જોવા મળી હતી. ત્યારે પરિવારને ક્યાં ખબર હતી કે આ તેઓની ક્રિનલ સાથે છેલ્લી સેલ્ફી છે. ક્રિનલના મમ્મી અને પપ્પા સુરેશભાઈ તેણીને એરપોર્ટ પર મૂકીને પરત ફરતા હતા અને ત્યારે રસ્તામાં તેઓને પ્લેન ક્રેશ થયાની જાણ થતાં તેઓ પરત એરપોર્ટ દોડી ગયા હતા અને ત્યાંથી સિવિલ હોસ્પિટલમાં ગયા હતા. ત્યારે દીકરીના મૃતદેહ માટે કૃણાલના માતા અને પિતા ઘટના બાદ 3 દિવસ સુધી સિવિલ હોસ્પિટલમાં રોકાઈ અને દીકરીના મૃતદેહની રાહ જોતા હતા. ત્યારે ગઈકાલે સાંજે તેઓ આણંદ પરત આવ્યા અને ત્યારે તેઓને જાણ થઈ કે તેમની દીકરી ક્રિનલના ડીએનએ મેચ થઈ ગયા છે અને મૃતદેહ સોંપવામાં આવશે, જેથી પરિવાર ahmedabad ખાતે દોડી ગયું હતું અને રાત્રે 10:30 વાગે મૃતદેહ લઈ અને આણંદ આવ્યા હતા અને મૃતદેહને કોલ્ડ રૂમમાં મૂકવામાં આવી હતી અને આજે સવારે ક્રિનલનો મૃતદેહ તેઓના નિવાસ સ્થાનેથી લાવવામાં આવ્યા હતા અને ત્યારે પરિવારે આક્રંદ મચાવ્યું હતું.
સુરેશ મિસ્ત્રી.
જી, આપની દીકરીનું જે અકસ્માતમાં મૃત્યુ થયું છે, શું છે સમગ્ર ઘટના?
એ લંડનથી એની દાંતની ટ્રીટમેન્ટ કરવા માટે ઇન્ડિયા આવી હતી. 7 તારીખે આવી હતી અને 7 તારીખે એનું રિટર્ન હતું. એની ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ ગઈ હતી, પણ એને જવામાં પેલું લેટર આવ્યો નહોતો એટલે થોડું એને ડિલે કરવું પડ્યું, એજન્ટે કીધું એટલે. તો એને 7 તારીખની 12 તારીખ કરી અને એ પાછી જતી હતી. અમે છોડવા ગયેલા, હું ને એના મમ્મી જ ગયા હતા અને એરપોર્ટ પર એને છોડી, એને સેલ્ફી છેલ્લી અમારી જોડે લીધી અને પછી અંદર બેસી ગઈ ફ્લાઇટમાં. પછી એનો કોલ આવી ગયો છેલ્લે, એવું કીધું કે ડેડી, હું બેસી ગઈ છું, તમે જઈ શકો છો. અને અમે પછી નીકળી ગયા અને સામરખા ચોકડીની આજુબાજુ પહોંચ્યા અને એક ફોન આવ્યો કે કોઈ ફ્લાઇટ ક્રેશ થયું છે, તમારી ડોટર એમાં જ હતી કે? અમે કીધું અમને ખબર નહીં કયું ફ્લાઇટ છે, શું છે, અમે તપાસ કરીએ. પછી અમે નજીક હતા એટલે આણંદ આવી ગયા અને મિત્ર સર્કલમાં તપાસ કરાવડાવી અને તરત ને તરત અમે પાછા જતા રહ્યા. હવે 12 તારીખથી ગઈકાલ સુધી ત્યાં ને ત્યાં જ હતા અને ડેડ બોડી અમારા હાથમાં એટલે લઈને અમે આવ્યા.
તો આ તરફ હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ મહેસાણાની, તો કડી વિધાનસભા પેટા ચૂંટણીનો મામલો જે છે તેમાં અત્યારે આપણે વાત કરીએ તો કોંગ્રેસના સંમેલનમાં ઉમેદવાર રમેશ ચાવડાએ વહીવટીતંત્ર સામે આક્ષેપો કર્યા છે. કડીમાં ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જેવું કાંઈ હોતું નથી અને કડીમાં મતદાન બૂથ ઉપર કોંગ્રેસના એક પણ માણસને બેસવા દેવાતા નથી, ત્યારે બૂથ એજન્ટોને થોડીવાર બેસાડી અને કાઢી મૂકવામાં આવે છે. સમગ્ર રમતમાં પોલીસ પણ આડકતરી રીતે મદદ કરતી હોય છે, આવા આક્ષેપો કરવામાં આવ્યા છે અને કડીમાં અસામાજિક તત્વો પણ બેફામ થયા છે. ત્યારે ચૂંટણીમાં કોઈ હરામખોરી કરશે તો તેમને જોઈ લેવાશે, આ પ્રકારે જે હાલમાં કોંગ્રેસ તરફથી આક્ષેપો કરવામાં આવ્યા છે. અને કુંડાળા કે કલ્યાણપુર કોઈ પણ ગામના બૂથમાં હરામખોરી ચલાવી લેવામાં નહીં આવશે. ચૂંટણીમાં કે ચૂંટણી પછી પણ એવા તત્વોનો ખેલ પાડી દેવાશે, આ પ્રકારે હમણાં હાલમાં જે કોંગ્રેસ તરફથી આજે બયાનો આપવામાં આવી રહ્યા છે, જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેમાં રમેશ ચાવડાએ આ એક આકરા પ્રહારો પણ કર્યા છે અને આક્ષેપો, ગંભીર આક્ષેપો પણ કર્યા છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.